ઊના તાલુકાના વાસોજ ગામે આદમખોર દીપડાનો આતંક, પુરુષ પર હુમલો. ગીર સોમનાથ જિલ્લાના ઊના તાલુકાના વાસોજ ગામે વહેલી સવારે વિશાલભાઈ ભાણાભાઈ સિલોત, ઉંમર 19, વાડીએ જતા અંધુબેરેડ વાસોદની સીમમાં પસાર થતા અચાનક આદમખોર દીપડાએ વિશાલભાઈ લખમણભાઈ ઉપર હુમલો કરતા ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે ઉનાની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. જે બાદ વાસોજ ગામમાં ભયનો માહોલ સર્જાતા ફોરેસ્ટર વિભાગના અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી. Ahir Kalubhai, Diu24×7news, Vasoj.